મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે JardoshNoJalso YouTube channel. આજે સાન ફ્રાન્સિસ્કોના છઠ્ઠા એપિસોડમાં આપણે એક ખૂબ જ નવાઈ પમાડે તેવી વસ્તુ જોઈશું, આનંદ આપે તેવી વસ્તુ જોઈશું.
Because of Where it is and how.
ફક્ત વાત જ જાણીતી, આજે આપણે રૂબરૂ મુલાકાત કરીશું.
I don't think it should be called
તો એ છે Auto Pilot car, એટલે કે ડ્રાઈવર વગરની કાર, ડ્રાઈવર વગરની ટેક્સી. જી હા મિત્રો, હાલના તબક્કે અમેરિકામાં માત્ર બે શહેર સાન ફ્રાન્સિસ્કો અને ફિનિક્સમાં વેમો Auto Pilot car પ્રાયોગિક ધોરણે શરૂ કરવામાં આવી છે.
But what if you run a case where that X Y location is now live? Then last that's the
ટૂંક સમયમાં આ કાર અત્યારે ટેસ્લા કંપની, ઓડી અને બીએમડબલ્યુ કંપની બનાવે છે અને ટૂંક સમયમાં આ ઘણી બધી કંપનીઓ બનાવશે કાર.
I mean, that's how X R usually like.
અને અત્યારે જે સાન ફ્રાન્સિસ્કો અને ફિનિક્સ શહેરમાં આ કાર પ્રાયોગિક ધોરણે ચાલી રહી છે, ટૂંક સમયમાં લોસ એન્જલિસ, ઓસ્ટિન તથા અન્ય શહેરોમાં પણ એની સેવા શરૂ થવાની છે. મિત્રો, આ કાર તમે જ્યારે એને ટેક્સી છે તેમાં જ્યારે તમારે બેસવું હોય તો તમે ઓનલાઈન એને બુક કરો, તમે અંદર બેસો, પેમેન્ટ કરો, તમારા ડેસ્ટિનેશન પર, તમારી જગ્યા પર તે આવી જાય છે, તમારા ડેસ્ટિનેશન પર તમને પહોંચાડી દે છે અને તમે અંદર જ પેમેન્ટ કરી દો અને ગાડીમાંથી બહાર નીકળો અને એ ગાડી સડસડાટ એના આગળના રસ્તે ચાલી જાય છે.
Right. I'll let you know.
મિત્રો, આ કારમાં ઘણા બધા સેન્સર્સ છે, કેમેરા પણ છે, લાઇટ સેન્સર્સ પણ છે, રડાર પણ છે, લીડાર પણ છે. લીડાર એક નવું પ્રકારનું સેન્સર છે જે પલ્સ લેઝર એટલે લાઇટથી એ આજુબાજુની જગ્યા માપે છે અને ચોકસાઈપૂર્વક તે પોતાના રસ્તા પર ચાલે છે. એમાં બધી જ જગ્યાએ ચારે બાજુ, ઉપર પણ છે, નીચે પણ છે, બધી જ જગ્યાએ આમાં સેન્સર લાગેલા છે. અહીંયા ઉપર સેન્સર છે, કેમેરો છે જે થ્રી સિક્સટી ડિગ્રી ચાલે છે અને તે તમામ ટ્રાફિક નિયમોનું પાલન પણ કરે છે. સ્ટોપ સિગ્નલ આવે તો તે ત્યાં લાલ લાઇટ હોય તો તે ત્યાં આ ગાડી ઊભી રહી જાય છે, ગ્રીન લાઇટ હોય તો તે આગળ ચાલે છે. સેન્સર્સને હિસાબે તે બરોબર લેનમાં વચ્ચોવચ્ચ ચાલે છે અને જો ટ્રાફિક હોય તો ધીમે ચાલે છે અને ટ્રાફિક નહીં હોય અને રસ્તો ક્લિયર હોય તો તે સડસડાટ પણ ચાલે છે. તો મિત્રો, આ કારને આપણે હવે એની સફર કરીએ, સફર જોઈએ. એમાં એક વસ્તુ તમે ખાસ ધ્યાન રાખજો, જ્યારે કાર તમારી સામેથી પસાર થાય ત્યારે તમે જોશો તો કારની અંદર કોઈ પણ ડ્રાઈવર બેઠેલો નહીં દેખાશે અને તે સડસડાટ ચાલે છે. તો ચાલો માણીએ વેમો કારની, ઓટો પાયલટ કારની સફર સાન ફ્રાન્સિસ્કો અમેરિકા ખાતે.
San Francisco auto pilot car આવી રહી છે, જેમાં ડ્રાઈવર હોતો જ નથી. Auto pilot car. Friends, please like, share and subscribe our channel JardoshNoJalso for such type of interesting and useful information. Thank you very much.